પ્રેમ માટે, લાગણી માટે, વિશ્વાસ માટે, ભાઈબંધી માટે એ બધાનું કોઈ મેઝરમેન્ટ કેમ નથી? એ એમ કેમ નામ આપી શકાય?
મેં કહું, મગજ ના ખાઈશ તું.
બોલો ને. આ કઈ જવાબ નથી.
ના, આજે ને આ કશેકથી જાણી લઈ છે, કશુંક શીખી લઈ છે. ટૂંકમાં કહું, એ એવું જો તો મને કે ચાલ, માછલીને તરસ લાગે?
ના ના ના, એ તો હવે ખબર નહીં,
તું અંદર નદીમાં બેઠી બેઠી રડી શકે?
ખબર નહીં,
જો આઈ લવ you આ કોઈ સવાલ નથી તો જવાબ કેમ જોઈએ તમારે?
ખબર નહીં,
જો પીઝા ગોલ હોય તો ચોરસ ખોખામાં કેમ ઘેર આવે?
ખબર નહીં યાર, આ તો કઈ સવાલ છે?
તે કેવું પૂછ્યું
હવે કઈ ચાલો ઘરે બસ.
છે ને સુકાયેલું ગુલાબ.
નીકળો યાર કાકા કાકી, તમે નીકળો. અને કાકા, તમારે પેલું ડોક્ટર પાસે જવાનું હતું, એનું શું થયું?
કાલે જઈશ લા, આજે તબિયત નહીં હારી. કઈ હતી તું?
પેલો વ્હાઈટ કલર પડ્યો હતો ને, તો મસ્ત આ ઓફિસના દરવાજા પાસે રંગોળી કરી દીધી.
કયો વ્હાઈટ કલર? પેલી ભૂરી થેલીમાં હતો તે?
હા, મસ્ત મોર બનાવ્યો.
તે તારા મોરની હમણાં કહું તે મંકોડા મારવાનો પાવડર છે.
એટલે મોર બનાવેલો વેસ્ટ જશે?
આટલી દવા વેસ્ટ ગઈ ને મોરની. અત્યારે તું સોંગ વગાડલા.
હા.
મારું મન મોર બની થનગાટ કરે.
એવું સમજાવું છું એમ. તું મને આ આઈ લવ you કહેતી હતી.
Yes, 3 magical words.
હા, એ થ્રી મેજિકલ વર્ડ્સ. પણ મેં નોકરી કરતો હતો ને ત્યારે બીજા થ્રી મેજિકલ વર્ડ્સ થી મને વધારે મજા આવતી હતી.
કયા?
પગાર થઈ ગયો.
હા બાપા, સમજી.